બનાવે છે, બજારમાં વેચવા જાય તો પચીસ પચીસ લાખ રૂપિયા ગોડાઉનના મળે. અહીંયા દસ લાખ રૂપિયામાં ગોડાઉનો આપી દેવામાં આવ્યા, પોણા ત્રણ લાખ રૂપિયા એક ગોડાઉન દીઠ યાર્ડના સત્તાધીશોએ ગેરકાયદેસર એમના ખિસ્સામાં નાખ્યા છે. બીજી વાત કરું કે ઇન્સ્પેક્ટરની જરૂર નહોતી. આ તો ઘણા કહેતા હોય Botad યાર્ડ marketing yard બીજા નંબરનું યાર્ડ છે. હા, આવકમાં બીજા નંબરનું યાર્ડ છે, લૂંટવામાં તો પહેલા નંબરનું યાર્ડ. અહીંયા ઇન્સ્પેક્ટરોની કારણ વગરનું ક્લાર્કમાંથી પ્રમોશન ઇન્સ્પેક્ટરને આપવામાં આવ્યું, એ પૈસા લઈને પ્રમોશન આપ્યું અને નવી ભરતી ઊભી કરી. આ તો પરસોત્તમભાઈ રાઠોડ જેવા, કાળુભાઈ જેવા પાંચ માણા જાગૃત હતા કે જેને અરજીઓ કરી કે આ તો વી વી પચીસ પચીસ લાખ લેવા હાટુ નવી ભરતી ઊભી કરી છે, એટલે ભરતી બંધ થઈ. પણ આવનાર સમયમાં એ લોકો ફિરાકમાં છે કે અમે ક્લાર્કની ભરતી કરાવશું. એને કહીએ છીએ આ માર્કેટિંગ યાર્ડ અમારા બાપનું છે, કોઈ સત્તાધીશોની અંદર જ્યારે ખેડૂત કપાસ લઈને આવશે તો એ કપાસને અહીંયાથી હરરાજી થઈ ગયા પછી ખેડૂત ગેટની બહાર કપાસ નાખવા નહીં. અને જો જો જીનવાળા એ કપાસ પોતાના જીને લઈ જવો હોય વેપારીએ, તો ખેડૂત જે વાહન લઈને આવ્યો છે વાહન વાળા હારે ચર્ચા કરી લે અને ભાડું વેપારી આપી દે. બીજી વાત, જે બીજી મુખ્ય માંગણી છે કે ભાઈ અહીંયાથી એમને હાથ ઊંડો કપામાં નાખવો હોય તો નાખે, આડો નાખવો હોય તો નાખે, હાથ ઊભો નાખવો હોય તો નાખે, પગ નાખવો હોય તો નાખે. અને છતાંય ડાઉટ જાતો હોય કે ભેજ છે તો માથું ભરાવીને ચેક કરી લે. છતાંય એમને એવું લાગે ભેજ છે તો થોડુંક માથું ભરાવે, ટેબલ અમારા ખેડૂતો છે, ચેક કરવું હોય એ રીતે કરી લેજો. હરરાજી થઈ ગયા પછી ગોહો કરવાનું બંધ કરી દેજો. દોસ્તો, આ લડાઈમાં લડાઈની શરૂઆત પહેલા બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડના દરવાજે ઊભો રહીને એક જાહેરાત કરી દઉં છું કે આજે અમે બે માંગણીઓ લઈને આવ્યા છીએ.
એ માંગણીઓ લઈને આવ્યા છીએ. લડાઈની શરૂઆત થતાની સાથે કહું છું, આ લડાઈમાં જીત જગતના બાપ ખેડૂતની થવાની છે. આમાં કોઈ બીજું પરિણામ જ નથી આવવાનું, પરિણામ ખેડૂતની ફેવરમાં આવવાનું છે. બાર બાર વર્ષથી જે લોકોએ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોની રહેમ નજર હેઠળ જે વેપારીઓએ, જે દલાલોએ અમારા ખેડૂતોને લૂંટ્યા છે, એનો હિસાબ આજે.